ટાયર ફાટતાં શેરડી ભરેલી ટ્રક પલટી. અમદાવાદ મુંબઈ ને.હા પર 84 ગામ પાસે અકસ્માતમાં ટ્રકચાલકનો આબાદ બચાવ. સુરત જિલ્લામાં પસાર થતાં અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર 84 ગામ પાસે ટાયર ફાટતાં શેરડી ભરેલી ટ્રક પલટી મારી ગઈ હતી, જેને લઈને ટ્રકમાં ભરેલી બધી શેરડી હાઈવે પર પથરાઈ ગઈ હતી, જેને લઈને સ્થળ પર દોડી ગયેલી તંત્રની ટીમોએ કામગીરી હાથ ધરી હતી. હાલ સુરત જિલ્લામાં પૂરજોશમાં શેરડીનું કટિંગ ચાલી રહ્યું છે, ત્યારે એક ટ્રક શેરડી ભરી ચલથાણ સુગર તરફ જઈ રહી હતી. તે દરમિયાન અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે 48 પર કામરેજના 84 ગામ પાસે શેરડી ભરેલી ટ્રકનું ટાયર ફાટતાં ટ્રકચાલકે સ્ટેયરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો અને ટ્રક સીધી પલટી મારી ગઈ હતી, જેને લઈને હાઈવે પર બધી શેરડી પથરાઈ જતાં હાઈવેની એક લાઇન બ્લોક થઈ ગઈ હતી. ઘટનાને પગલે સુરત જિલ્લા અને જિલ્લા ટ્રાફિક પોલીસ ટીમ તાત્કાલિક સ્થળ પર દોડી ગઈ હતી. ક્રેન અને જેસીબીની મદદથી ટ્રક ઊભી કરવાની તેમજ શેરડી હાઈવેથી સાઈડ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. અકસ્માતની ઘટનામાં ટ્રકચાલકનો આબાદ બચાવ થયો હતો.